પીધેલા છો.
હા, એમ કઈ સવાલ જ
પીધેલા દારૂ પી તમે ધંધા કરો છો.
નહીં, એક ખોટી વાત કરવાની ખોટી જરાય વાત નહીં કરવાની.
ખોટી નહીં, સાચી જ વાત કરું છું. હે, સાચી જ વાત કરું છું.
ખોટી વાત જરાય નહીં કરવાની.
હા યાર, આ ગંધ મારે છે મોઢામાંથી, આ વાસ મારે છે મોઢામાં, દારૂ પીધેલા છે.
તમે કબૂલ કરો છો કે હું પીધેલો છું?
નહીં નહીં નહીં, ખોટી વાત જરાય નહીં કરવાની.
ત્યારે મીડિયા છો? મીડિયા.
તમે પીધેલા છો કે નહીં?
આ તમે ગાડી તમે ઠોકી છે. હું પ્રેસથી છું એટલે
હું ગાડી ચલાવતો નથી.
આગળ આય, આગળ આય.
હું ગાડી ચલાવતો નથી એટલે હું ગાડી ઠોકી ના શકું.
તો જેમની ગાડી ઠોકાઈ છે, જેમની લારી, એવું કહે છે કે આ સાહેબ હતા, એક તો તમે વર્દી નથી પહેરી, બરાબર? ઓન ડ્યુટી નથી, બરાબર? તમે તમાકુ ખાઈ રહ્યા છો. ઓન ડ્યુટીમાં હોય તો તમે તમાકુ ખાઈ રહ્યા છો. બીજું કે તમે એક તો વર્દી નથી પહેરી.
તમે કોણ છો પેલા?
હું પ્રેસથી છું. ગમે તે હોય, તમે આ લોકોના નોકર છો ને? આ લોકોના પૈસા તમારું ઘર ચાલે છે ને પગારથી? તો તમે આટલી રીતે દાદાગીરી ના કરી શકો. અને બીજી વસ્તુ, તમે પીધેલા છો, સ્મેલ આવે છે.
કોણે શું દાદાગીરી કરી?
હાલ તમે જે હાલ તમે વાત કરો છો ને, દાદાગીરી જ છે.
કોણે શું દાદાગીરી?
અરે, એકવાર ગાડી બી ચેક કરો, કદાચ દારૂ પડ્યો જશે ગાડીમાં બી.
હાલ સ્મેલ આવે છે. અને પોલીસની ગાડી ચેક કરો.
હા, જોઈ લો, ખોલો પાછળ.
હા, ચેક કરો, ખોલાવો.
પડ્યો જશે અંદર.
ચેક કરો, अंदर से सही से वीडियो ले लो.
જોઈ લો, પેલી બાજુ દરવાજો ખોલીને જોઈ લો, હશે જ.
लाओ, वो तो पानी है.
એ લારીવાળા આક્ષેપો કરે છે કે તમારા વિસ્તારમાં દારૂના ધંધા ચાલે છે, આમ તેમ. અને તમે
તો લઈને લારી.
મજૂરિયા માણસ છે, અમારી ગાડી હરખી કરો યાર. ના મીડિયા વાળા બોલાય.
દારૂ પીપીને શું ધંધા કરો? કેટલા સ્ટેન્ડો ચાલે જોવા છે?
ધંધો નતા કરતા અમે.
જોવા કેટલા ધંધાના સ્ટેન્ડ છે? ગાડી પેલા પૂછો, બલવંતસિંહ કોણ છે તો ખબર પડે.
અમે નવા નવી આયા છો.
ભાઈ, જોવાના છે.
વિનુજી હજી ઓળખતા નહીં એ PSI મને.
એ ભાઈ, જોવાના છે સ્ટેન્ડ, બધા જોવાના છે.
શું જોશો?
જોવાના છે, કઈ રીતે ના જોવાય?
હે, હું રેડ કરો તમે યાર.
રેડો શું કરો?
કેને રેડ કરવાની?
પીધેલા છો.
કેને રેડ
ખોટું જોટું રાખ્યું છે.
તમે પોતે જ અત્યારે પીધેલા છો ને.
ખોટી વાત કરવાની.
તમે શું કર્યું?
ખોટી વાત કરવાની.
આ રિપોર્ટ કરાવો સાહેબ.
બેહાડે કરો ગાડી ઉપર. ચડાઈ લે ગાડી પર, બેહાડે ઉપર. આજ ગાડી ના ખસવા દઉં આજ. જોવું કે કેવો ખસેડે છે તું ગાડી.
હા હા, એ બધું કરાવી લેવું.
નહીં ખસે ગાડી. જો આ બેસી ગઈ ગાડી, મને ઉપર થઈ જાવ તો જવી જોઈએ ગાડી. આજ હું નહીં ખસું. ના ના, મારી લારી હરખી કરાવી આલવી પડશે. અમે દારૂના ધંધા નથી કરતા. આ તમને કીધું, દારૂના ધંધા નથી કરતા. ના દાદા બાપે દંડો મારવાનો અધિકાર છે, તોડવાનો અધિકાર નથી. તોડવાનો
એ રહી ત્યાં પડી લારી, એકવાર જોઈ લો આઈને. ત્યાં લારી હજુ પડી જ છે. તમે કીધું કે ત્યાં ગાડી આવો, અમે ત્યાં વરા જોઈએ. અરે આયા તો ચલો.
આ કોઈ નહીં આવવાનું સાહેબ.
આ બાજુ સાઈડમાં આવી જાઓ તમે.
આ ગાડી નંબર.
ખબર પડે.
ડ્રાઈવર.
કે બે બોલો તો શું?